જય માતાજી. તો આજની આપણી recipe છે ખાટા dhokla. તો સરસ મજાના આપણો આથો આવી ગયો છે. આઠ કલાક આપણે આથો મૂક્યો હતો, ચોખાનો ઝીણો લોટ દર્યો હતો, મેથી પણ નાખી દીધી છે, મસાલા થોડોક કર્યો છે અંદર. આથો આપણો આવી ગયો છે. આઠ કલાક આપણે પલાળ્યો હતો, ચણાની દાળ ને ચોખા લોટ બંને કરકરો છે દર્યો હતો આપણે, અને છાશથી પાણીથી પલાળ્યો હતો અને હળદર, મીઠું ને મેથીને મસાલો બધો આપણે નાખી દીધો હતો. અને ત્રણ જાતના આપણે એક જ બેટરમાં ત્રણ જાતના આપણે dhokla બનાવવાના છે. તો આપણે પહેલાં એક તપેલીમાં બેટરને કાઢી લઈશું. બેટરને કાઢી લઈશું. એમાં ઈનો કે સોડા આપણે કંઈ નથી નાખવાનું. આથો સારો આવે છે, એકદમ સરસ આથા ઈનો વગરની બધા બનાવવાના છે આપણે dhokla. તો પહેલાં આપણે ડુંગળી નાખી દઈશું. પહેલાં ડુંગળી થાળી બનાવવાની છે. ડુંગળી આપણે જરૂર પ્રમાણે નાખી દીધી. તો અમુક થોડાક મસાલા પણ આપણે કરી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું નાખી દઈશું, થોડુંક લાલ મરચુંને પણ નાખી દઈશું. આપણે મરચું નાખી દીધું આપણે. તો બરાબર મિક્સ કરી નાખશું આપણે આને. પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતને એકદમ આપણે હલાવશું મિક્સ કરીને. એક જ બેટરમાંથી આપણે ત્રણ પ્રકારના dhokla બનાવવાના છે. ઘરે જ આપણે લોટને દર્યો હતો, બરોબર આપણે મિક્સ કરી નાખ્યું. આ રીતને મિક્સ કરી નાખવાનું. મિક્સ આપણે થઈ ગયું તૈયાર. બે આપણે થાળી લઈ લીધી છે ઢોકળિયાની. તો તેલવાળી પહેલાં કરી લેશું. ચારે બાજુ તેલ આપણે લગાવી દઈશું માથેથી આ રીતના. તો જે આપણે બેટર બનાવ્યું છે થાળીમાં પાથરી દઈશું. બરાબર આપણે બરાબર થાળી આવી જાય, આખી ભરાઈ જાય એ રીતના આપણે તો આપણે મૂકી દીધું છે પાણી ગરમ કરવા. તો થાળીને આપણે મૂકી દઈશું. તો થાળી બે આપણે ભરાઈ ગઈ છે. પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે ડીશને મૂકી દઈશું અંદર, મૂકી દઈશું. એક થાળી મૂકી દીધી, બીજી પણ મૂકી દઈશું માથે. તો બે થાળી આપણે મૂકી દઈશું, ઢાંકી દઈશું. આપણે ઢાંકીને રાખી દઈશું પંદર વીસ મિનિટ આપણે ઢોકળાને ચડવા દઈશું. ડુંગળી થાળી આપણે બે મૂકી દીધી છે. હવે કશું લસણવાળી લીલા મરચાં નાખી દઈશું, તારે ઝીણા ઝીણા મસાલો કરી લઈ હિંગ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર નાખીશું. તો આપણે બે ચમચી લાલ મરચું નાખી દઈશું. થોડા તીખા હોય તો સારા લાગે. બધા અલગ અલગ ફ્લેવરના આપણે બનાવવાના છે dhokla. તો બે ચમચી જેટલું લાલ મરચું નાખી દીધું છે અને લસણ આપણે ખાંડી નાખ્યું છે. લસણને નાખી દઈશું. લસણ આપણા ઘરનું જ છે, વાડીનું ઓર્ગેનિક દેશી લસણ છે. તે લસણ ઘણું બધું ખાંડી હતું એને નાખી દઈશું આપણે તપેલીમાં બેટર સાથે. પછી બરાબર મિક્સ કરી નાખશું એને પણ. આ રીતના બધું એક જ બાજુ હલાવવાનું, બેની સાઈડ નહીં હલાવવાનું, એક બાજુ હલાવવાનું. જ્યાં સુધી મિક્સ ના થશે ત્યાં બરાબર લાલ તેલવાળી કરી નાખી છે. તો એમાં પણ ખીરાને પાથરી દઈશું આપણે. બે થાળી થશે લસણવાળાની આપણે બરાબર આ રીતના પાથરી દઈશું. ચૂલો આપણો પણ બધું ફૂલ થઈ ગયું છે. પાણી ગરમ કરી મૂકી દીધું છે, માથે મૂકી આવી. હવે થાળીને આપણે મૂકી દઈશું.
માથે ઢાંકી દઈશું, વરાળ ના જાય, પંદર મિનિટ પાકવા દઈશું. આ બનાવે છે લસણવાળા આપણે સરસ મજાના ચૂલા ઉપર, સરસ મીઠા થા, સ્વાદ પણ સારા આવશે. એક બનાવે છે સગડી પણ બીજા ચૂલા ઉપર બનાવે છે આપણે. તો આપણે સીધું ઢાંકીને આને પણ પાકવા દઈશું પંદરથી વીસ મિનિટ. તો પાકી જાય, થોડીક વાર લાગશે ચૂલા ઉપર બનાવીને. આ dhokla આપણે પાકી ગયા છે, ઉતાર લેશું નીચે. ચાકુથી આપણે ચેક કરી લીધા છે. થાળીને આપણે હેઠું ઉતારી લીધી છે. બેથી પાંચ મિનિટ ઠંડી થવા દઈશું. માથે લગાવી દઈશું તેલ. ચારે બાજુ તેલ સુખું લગાવી લઈશું. પછી માથે લગાવશું, નાખશું મરચું ચારે બાજુ. સરસ એવો ટેસ્ટ આવશે. આ રીતના મરચુંને ભભરાવાનું. પછી આના કાપા પાડી નાખશું આપણા. કાપા પણ પાડી દીધા છે. સરસ એવા આપણે એકદમ મસ્ત પોચા રૂ જેવા dhokla બન્યા છે. જો થાળીમાં પણ ડીશમાં પણ ચોટ્યા નથી અને જ્યારે રીતે આપણા dhokla બન્યા છે, જોઈ શકો તમે. સરસ મજાના કેવા આપણા dhokla બન્યા છે. આપણા dhokla બંને આપણા બધા બનીને થઈ ગયા તૈયાર. લસણવાળી પણ થાળી અને ડુંગળીવાળી થાળી આપણે તેલમાંથી લગાવી દીધું છે બંને થાળી ઉપર. ઠંડુ થવા દીધી હતી. હવે પાડી દઈએ આપણે કાપા સરસ મજાના કાજુ કતરી ટાઈપ આપણે કાપા પાડવાના છે. તો પહેલાં આપણે કાપા પાડી દઈએ. આ રીતના કાપા પાડશું. સાવ ઈજી છે dhokla બનાવવા. આઠ કલાક આપણે સવારે પલાળ્યા હતા, સાંજે dhokla બનાવ્યા છે. દસ વાગે પલાળે, સાંજે આઠ વાગે dhokla બનીને થઈ ગયા તૈયાર. આઠ કલાકનો આથો આપ્યો હતો. જો આ રીતના આપણા કટિંગ કર્યું છે, જોઈ શકો છો તમે. કાજુ કતરી ટાઈપ આપણે કટિંગ કર્યું છે. જો એકદમ પોચા પણ બન્યા છે અને સોફ્ટ એકદમ બન્યા છે. લીસા એકદમ સરસ મજાના આપણા dhokla બન્યા છે, તમે જોઈ શકો છો. થાળી પણ આપણી કોરી છે. તો આપણે લસણ થાળીના પણ હવે કાપા પાડી લેશું એ જ રીતના. એ થોડીક જાડી થાળી બનાવી છે આપણે, ચૂલા ઉપર બનાવી હતી. બે તો થોડુંક વધારે હતું. જાડમ સરસ લાગે, ખમણ ટાઈપ લેવા ગઈ જેવા લાગશે આપણાને. જાડી ટાઈપ દાળ પણ સારા બને છે આપણા dhokla. તો આજની recipe આ હતી આપણી, કેવી લાગી તમને? જો આપણે અવનવા વિડીયો મારી ચેનલમાં આવતા જોઈશે. તો આપણા dhokla જો સરસ મજા લસણવાળા એકદમ ટેસ્ટ સારો આવે, તમે જરૂરથી ટ્રાય કરજો, સારા લાગશે. જો આ રીતના આપણે dhokla આજના બનાવ્યા છે. ચાલો આપણે હવે ઢોકળાનો મોજ માણીએ.
તો dhokla આપણે બનીને થઈ ગયા છે આપણે તૈયાર. આ છે સાદા dhokla ડુંગળીવાળા અને આ છે લસણવાળા. સાથે બનાવી સરસ મજા લસણવાળી ચટણી, મસાલા છાશ. આપણી થાળી આજની થઈ ગઈ છે તૈયાર. જો મારી recipe તમને સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલને ભૂલતા નહીં.